નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ ઝાયડસ હોસ્પિટલ આણંદ દ્વારા ઉભરતી તકનીક સુવિધા અને તબીબી કુશળતાનો અભિન્ન અભિગમ

વધુ વર્ષ દરમિયાન દર્દીની જરૂરિયાત મુજબ સર્વોચ્ચ સારવાર આપવા માટે જરૂરી હોય તેવા ફેરફાર કરતા આવ્યા છે તાજેતરમાં જ આ હેતુને બળ આપવા અને દર્દીઓની સુગમતા માટે હોસ્પિટલના ઇમરજન્સી વિભાગ આઈસીયુ અને ઓપરેશન થિયેટર્સના નવીનીકરણ એટલે કે નવા અત્યાધુનિક સાધનો દર્દીના બેડની ક્ષમતામાં વધારો તેમજ અન્ય સુવિધાઓની શરૂઆતમાં મંગળવાર તારીખ ઓગણીસ નવેમ્બર 2024 ના ચોવીસના રોજ કરવામાં આવી આ તમામ સુવિધાની શુભ શરૂઆત કૈવલ જ્ઞાનપીઠાધીશ્વર પરમપૂજ્ય જગદ ગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજશ્રી ગુરુગાદી સારસાપુરીના આશીર્વાદ શ્રી જીજી જસાણી આઈપીએસ પોલીસ અધિક્ષક આણંદ અને શ્રી ઋતુરાજ દેસાઈ નિવાસી અધિક કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટના શુભ સંદેશ સાથે કરવામાં આવી હતી મારું નામ પ્રજ્ઞેશ ગૌર છે હું આણંદ હોસ્પિટલ હોસ્પિટલના હેડ તરીકે છેલ્લા દસથી વધુ વર્ષથી કાર્યરત છું આજનો પ્રસંગ અમારે ઇમરજન્સી વિભાગ આઈસીયુ અને ઓપરેશન થિયેટર્સના રિનોવેશન થયા અને મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સમાં જે સુધારો અને સર્વિસીસમાં જે વધારો થયો એના વિશેનું આજના દિવસનું ઇનોગ્રેશન હતું મુખ્યત્વે આનું પર્પઝ એ છે કે જેમ દર્દીઓની સમસ્યાઓ વધી રહી છે તે મુજબ લેટેસ્ટ આરોગ્ય માળખું હોવું એ ખૂબ જ જરૂરી છે જેથી જટિલમાં જટિલ રોગની સારવાર આપણે ખૂબ જ સહજતાથી આપી શકીએ અમારો ઇમરજન્સી વિભાગ જે આજ દિન સુધી પાંચ પથારીથી કાર્યરત હતો જે આજથી હવે અગિયાર પથારીથી કાર્યરત રહેશે તદુપરાંત ઇમરજન્સીમાં જે જે ઇક્વિપમેન્ટની જરૂર પડે એ દરેક ઇક્વિપમેન્ટ પણ અમારી ઇમરજન્સી વિભાગમાં અવેલ અવેલેબલ કરાયા છે જેથી કોઈપણ દર્દીની સારવારમાં કોઈ પણ સમયે કોઈ જોખમ ઊભું ના થાય અને ત્વરિત સારવાર મેળવી શકાય તે ઉપરાંત અમારા આઈસીયુ એટલે ક્રિટિકલ કેરની સેવાઓમાં પણ અમે ખૂબ જ વધારો કર્યો છે જે હાલમાં અઠ્યાવીસ પથારીની સુવિધા હતી તે વધારીને હવે છેતાલીસ ક્રિટિકલ કેર બેડની સુવિધાઓ શરૂ કરવામાં આવી છે જેમાં ખૂબ જ અલગ અલગ પ્રકારના જટિલ રોગના દર્દીઓ જે હોય જેમ કે કોઈ એક્સિડન્ટવાળો દર્દી હોય કોઈ મેડિકલ મેનેજમેન્ટ હાર્ટ એટેક સ્ટ્રોક અને ઇવન હાઈએસ્ટ કિડનીથી કોમ્પ્રોમાઇઝડ અથવા બ્લડ પ્રેશર ખૂબ જ જેનું ઓછું હોય અને એમાં જે ડાયાલિસિસની જરૂર પડતી હોય એવા અદ્યતન સીઆરઆરટી જેવા મશીન્સ સાથે અમારી આઈસીયુ સેવાઓ આજથી ઉપલબ્ધ કરવામાં આવેલી છે ઉપરાંત ઓપરેશન થિયેટર્સ છેલ્લા બાર વર્ષથી કાર્યરત હતા જેમાં ઓપરેશન થિયેટર્સની સંખ્યા ચાર હતી હવેથી પાંચ ઓપરેશન થિયેટર્સ સાથે અમે શરૂ કર્યું છે અમારા ઇમરજન્સી વિભાગની સામે જ એક નવું આઈ અમે ઓટી ઓપરેશન થિયેટર શરૂ કર્યું છે જ્યાં ઓપરેશન એક્સિડન્ટથી થતાં નાના મોટા કોઈ પણ ઓપરેશન્સ ત્યાં ઇમિજિયેટ અમારા ઓપરેશન થિયેટર્સમાં લઈ શકાય તદુપરાંત બીજા જે ચાર ઓપરેશન થિયેટર્સ છે તેને વધુ અદ્યતન બનાવ્યા છે નવા ઓપરેશન માટેના ટેબલ એની ઓપરેશન માટેની લાઇટ્સ અને હાઈ ખૂબ જ હાઈ એન્ડ થ્રીડી લેપ્રોસ્કોપી સિસ્ટમ કિડની અથવા તેના માટેના જે જરૂરી લેટેસ્ટ લેઝર અને એના ઉપકરણો છે એ દરેક અમારા ઓપરેશન થિયેટર્સમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે આમ સાડસ છેલ્લા બાર વર્ષથી આપણા ચરોતર પંથકના દરેક નાગરિક માટે ખૂબ જ અદ્યતન સાધન તેમજ મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કાર્યરત હતી હવે એ વધુ સઘન સારવાર માટે પણ વધુ સારી રીતે સુસજ્જ બની છે જેથી કોઈ પણ દર્દીને અમદાવાદ બરોડા જેવા મેટ્રો સિટીમાં જવું ના પડે સારવાર બધી જ અહીં શક્ય પડે અને મહત્ત્વનું તો એ છે કે મેટ્રો કરતાં સેવાઓ ખૂબ સારી અને પ્રાઇઝિંગમાં પણ જોવા જઈએ તો મેટ્રો સિટીઝ કરતાં મિનિમમ વીસથી પચીસ ટકા ઓછા દરે આપણે જાડેસ હોસ્પિટલમાં જ આ બધી સેવાઓ અહીંયા ઉપલબ્ધ છે દરેક દર્દીને ખૂબ સારી સેવાઓ મળી રહે એ માટે અમારી પ્રતિબદ્ધતા છે આપનો વિશ્વાસ જ અમારા માટે પ્રેરણાદાયક છે થેન્ક યુ